આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ભાઈ આ ઘઉંની સિઝન આવી, ઘઉં કાપવાની એટલે ભાઈ આ દાંતેડો કકરાવાના ભાવ વધી ગયા. પેલા દસ દસ રૂપિયા હતા, અત્યારે વીસ રૂપિયા થઈ ગયા.
અલ્યા મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, અલ્યા ઉભા તો ઉભા તો રહો.
બોલો. અરે આ ખાટો હું છે ભાઈ? એ આવો આવો. અરે ઊભું રહેવા એવું નહીં, થોડું કોમ છે ઘેર ભાઈ.
અલ્યા કોમ તો અમારે છે ને, અમારે ઘણું કોમ છે.
એટલે આ ઉભો રહેવાનો હવે સમય નહીં, કારણ કે થોડું વહેલા જવું તો વળી એ કોળ પડે કે તાન દાંતેડો હવે ઘઉં વાટવા છે તો શું કરે તાણ કયો?
દાંતેડો કકડી ઘઉં વાઢવા છે?
ઘઉં વાટવા છે, ચાલુ કરવા મુહૂર્ત કરવું છે.
હાળું હોભળો, ઘઉં તો મારે વાઢવા છે, ના હોય ને તો તમારા છોકરાને બાયડીઓ કે મારે આવું
હા એટલે આજ મુહૂર્ત કરવું છે. એ મારા પેલા ટીણિયાને બલ્યા કીધું કે દાંતેડો કકરાઈ આવો, તે મારા એક એક જતું નહીં, મારે જાતે જવું પડે. બોલો, તે આજ મારે મુહૂર્ત કરવું છે, તે આજ ચાલુ કરવું કે ભાઈ?
તે નહીં મોકલો મારે.
અરે આજ નહીં આવે એવું એટલે કહું છું.
અરે એવું હોય તો પેલા મારા વાટી કાઢે અને પછી હું તમારી ટેકો કરાવવા આવ્યો હપાળું.
એના કરતી કોમ કરો કે યાર, તમે કાલ રાખો, આજ મારું મારા વાટી નાખીએ, બરોબર છે ઘઉં, પછી કાલ તમારા વાટે. અને જો હોપડો, તમે આવશો તો હું આવ્યો, બરોબર?
પણ બેઠા ચોક્કસ આપવું પડે હો.
એટલે અમારા છોકરાની બાયડીઓ કે એ છોકરા નહીં આવે પણ હું આવ્યો, તમે એકલા આવો, બરોબર?
સારું હેડો,
ચાલો હાથ મારે એટલા વઢાઈ જાઓ ઘઉં
કશું વાંધો નહીં, હું ઘેર જઈને આવું,
બસ. અને ક્યારે કહી દો કે કાલ તમારે વાટી નાખશું, બરોબર?
કશું વાંધો નહીં.
હા,
પણ જો ભેગા કરાવવાના અને શરમ કઢાવવાના હો.
તમે જેટલું મને હપાળું સડાવશો, ટેકો કરાવશો, એટલું હું તમને ટેકો કરાવ્યો.
હા કશું વાંધો નહીં, હું ઘેર જઈને આવું હેડો હો.
એ જલ્દી આવજો હો, અને દાંતે લેતા આવજો.
અરે જલ્દી આવું હેડો. હા હા લેતો આવ્યો.
હળો, એક માણસ તો થયો, પેલો ચાર જણો છે ને હું છું, એમ કરીને એક બીજા બે કરું એટલે વઢાઈ જાય વળી વીઘો સાથે.
આ વખત તો ઘઉં વાઢવા જ નહીં, હજી સુધી હુઈ રે. હોભળો છો? ઓ શું સંભળાય છે? ઉઠો, હજી સુધી ઊંઘી રહ્યા છો તે?
હું સલે હું સબ હું
હું છે, ઉઠો.
લે ઊંઘવા દે કે તો તો
કેટલું ઊંઘવાનું પાછું? ઊંઘવાની ગેસ રોધવાનું છે કુ પાછું? એટલે બાપો દાંતેડો કકરા જ્યાં
તા મોસો લઈ પીજો ને એક તું લઈ પીજો એ હોક કકરાવા જ્યાં શું કરું તારે?
એ દાંતેડો કકરા જ્યાં છે ને ઘઉં વાઢવાના છે, એટલે હું તમને અત્યારથી કહી દઉં છું, હું ઘઉં વાઢવા જવાની નહીં. એટલે તમે કહી દેજો બાપા કે હું ઘઉં વાઢવા નહીં આવું.
હા, અરે પણ એ ઘઉં આપણા છે ને આપણા વાઢવાના છે, એમાં શું કહેવાનું તારે આવે છે કે હું નહીં આવું?
એ માર જેઠવાણી આખો દાડો બેહી રહેશે, ઘરનું કરે છે, ખાલી હેતરમાં કોક દાડો આવે એમાંય કે હું થાકી જાઉં છું, તો હું જ આખો દાડો હેતરનું કર કર કરું, હું ઘઉં નહીં વાઢવાની. ચોખવટ જ વાત, ઘઉં વાઢવા હોય તો વાઢો, ના વાઢવા હોય તો પડી વેલો.
એટલે તું આ પૈસા લોકો વો રાખી છે એ દાંતેરો કકરાવા જશે ને હું ઘઉં નહીં વાટો, મારું ઊંઘવાની ઉઠાડી મૂકીશ તું બધું.
હું વાર રાખી રહી છું તે તો ઘઉં તો ખરા જ ન તાણે.
એ વાઢવાના છે આપણા છે, એ તો હું ઈવોને કહ્યો એને તમારા પણ બધાને વાઢવાના છે.
હું નહીં આવું વાઢવા, વાઢવું હોય તો વાઢજો, ન કોઈને પડી મેલજો ઘઉં.
રોટલા ખાવા નહીં જોવું પછી.
એ તો હું લાવે મારા પિયરથી ઘઉં.
ઓ બૈરોના તોતા છે ને એ જ ખરેખર બોલો જ્યાં ના બોલો કદી. આ ફલોણી ઓમ ઢેકણી ઓમ અને વચ્ચે ભાઈઓને મરો. હું તમારા તો કઈ મનખો છે? બસ તોતા જ ના જ્યાં કદી બે ઘડી બેઠી હોય તો એ પેલી ઓમ કરતી હતી તે ઓમ કરતી હતી. અરે તું તારું કોમનું સંભાળ કે પેલા તારું સમય બગાડું છું અને બેસી ગયો લે એટલું કઈ તો વાઢવા જ પડશે તને. તમે હોકર હાલતો નાખ્યો તો.
અરે ઘેરાય શીખર નહીં કશી કશી શેકણીઓ તોણવા ગયો છે ડોશી.
આયા રખડી આયા.
એ તારો ભા રખડવા નહીં જાય, ગોમમાં તો જવું પડે. તાણ હું
એ મજૂર કર્યો તે
હોભાળ મજૂર નહીં આપડા કરવાનો.
ઓ ભણવું નહીં, મજૂર કર્યો
તું મારી વાત તો હોભાળ પેલા. હું તારા ઘેર આયા એટલે તારા નોમનો કજ્જાળો સારું કઈ નાખે છે તારે.
આજે બહો
હોભાળ પેલા મેઠોભાઈ નહીં,
મેઠા ભાઈની હુકા વાતો કરો છો, મજૂરની વાતો કરો છો.
અલ્યા મજૂરની વાતો નહીં કરતો તું. હોભાળ મારી વાત, નકર હમણાં હાલ હમણાં ગવાના ટાઈમ તને લભડાઈ પડશે હમણાં.
હજી પણ બોલા પણ ફાટતા નહીં ને.
એ ફાટવાનું બાટવાનું શું કહેવાનું આવે છે તાણે?
મજૂર કર્યો લ્યા.
મજૂર નહીં કર્યો, મારી વાત હોભળ. આપણા એ તારા બાપનો આલેલો છે પસાર છે તે તાણે હું એ વાડિયા પસાડવાનો આવે છે.
હા, તાણે ઈશાનની પૂછું છું, નહીં ખબર પડતી?
તું મારી વાત હોભળ, મારા તારા અમુક વધારાને મગજમારી નહીં કરવી.
બોલો.
આપણે યાદ જો હું આજે મેઠાભાઈને વાઢવા જાઉં ને હા તો કાલે આપણે મેઠોભાઈને વાઢવા જઈએ.
આ તમારો ભાવ છે તમારા ઘેર કોણ વાળશે ઘેર?
અલ્યા યુવાના છોકરાની બાયડીઓ આવવાની કહેતી હતી, મેઠોભાઈ એમ કહેતા હતા તો ના હોય તો હું હપાડું સડા હતો હેડ.
એટલે હું ઢેલ સળવાન છે
ઓહ સજુ દાંતેડું
દાંતડું કોઈ કેળી બધી ફરું છું.
તારું તો ભલું પૂછવું, તું તો કેડી નહીં ગાડા ઘાઘરા ગીધામ રાખી એવી છે.
ઘાઘરા કીધું જ નહીં વેલા.
હાર હેડ હું જઉં છું.
હા હા, તમારે જવું હોય તો હું નહીં આવું પછી.
હા તારા આબુ એ નહીં, તું એ આવ તો પેલું હેતર આખું ગોડું કર.
હા તો જો.
તાર બેહી રે ઘેર.
આયા ફરી.
હા એક તો આ લોહી પીસે બોલો.
તમે હજી ઉઠતા નહીં, હજી ઉઠતા નહીં. આમ ઉઠો કું ઉઠો, બસ ઊંઘ્યા સિવાય કોઈ આવડે?
અરે કોણ આવ્યું?
હા,
કોણ આવ્યું? બાબા
અલે આજે ઊંઘ ગીરો છે લે,
આ તો ઘણી ઊંઘ આવી.
ઊંઘ નહીં. હળો હવે મોટું થઈને હળો પેલા બબડો પછી ઘઉં વાટે નાખવાના જડજો.
આ શું ડાક પડે?
એ તાણ અમારે જેવા છો તો બગલાની પોખ જેવા રહેવાનું છે, મજૂરી કરવાની છે મારે તાણે વાળી.
આ બગલા પગ જવાનો ડાક પડે એટલે કહું.
હા ને અલ્યા તમારો બાપો છે ત્યાં ખબર આવે છે.
એ શું છે પેલો બલો છે આવ્યો કે નહીં?
આ તમારો તો છોકરા કે તમને શરમ આવે છે. અમૂર્દા છે માં ગોડાયો કરો છો લ્યા.
કકરા
કકરાઈને લાવ્યો. આ જો જોઈ રહ્યો, આવ્યો નહીં. શું છે લે બલ્યો?
મને શું કહું, હું તો ઊંઘી ગયો તો આવ્યો નહીં આવ્યો.
બાપા.
હોબળો બાપા અને પાપા બધું એ જવા દો ને.
હા
હવે આ હોળીને બધું પટી છે ને, એટલે હળો પેલા ઘઉં વાઢવાના છે.
હા
તમારો બાપો બધું કરી કરી નહીં આલે, કોઈ મોઢામાં ખવડાવે એટલું જ કોઈ નહીં કરી આલે.
બોલો લ્યો લ્યો, આ આવી રાખો તમે.
હા
લે એ ભગવાન, એક દાંતેડું
હોબળો આ દાંતેડા લઈ દઉં છું અને તમે જલ્દી આવો બધો.
હા હા
લાવ હળો,
માં ત્રણ દાંતેડો કોનું ચાલશે?
હાલે લેતા હળો. હું પેલો ખેતરમાં જઉં તે પછી પેલા ખાટા પાણી કીધું છે અને
હમ
હા
જે બે બીજો મજૂર કરું.
લે પકડો, લે લે પકડ દો.
હા
તો ભાઈ એ તમે આવો એ બધું પછી દાંતેડો જે કે કરવું એ કરજો.
હારું
અને જો પેલા ખાટા પાણી કીધું છે ને, જે બે મજૂર બીજા કરતો છું હું, એટલે વીકો આજના જ પૂરું કરી દઈએ અને કાલનો દાળ તપ્પા દઈએ અને પમદાર કાઢી નાખીએ.
હા હારું હા હારું હારું.
બરોબર છે? લોકોને ઘઉં લઈ લીધા અને તમારે હજી તો કોઈ ઠેકોણો નહીં મારા ઓળખ્યા.
હા બાપા, વાઢ નાખેલો નું મશમઈ.
લે ભાઈ આવ્યો.
આ છોકરા શીખર કહેતા શરમ આવે છે. અરે આટલી ઉંમર અમે કોમ કરતા ને વીકો તો આખી રાતમાં ભટ લઈને બે કલાકમાં પટાઈ દેતા.
હા બાપા, વાટી વાટી વાટી.
તો બાપા વઢાઈ જા બોલે એટલે વઢાઈ ગયું.
લે પેલો ફોન પર લે લે.
જલ્દી આવજો હો.
હા
હો પેલા મજૂર બધું પોણી પોણી બધું માગશી લઈને આવો.
હા લે લે, આ બેણી પર લ્યો.
પડે દાંતેડો. હું વાઢવા નહીં આવવાની, ચોખવટ બનવા તો
હું એ નહીં જવાની કોઈ, મારે કોઈ નહીં તને મારા સાથી બધી જવાનું. આયો.
અરે પણ તું કે ઓમ કરે છે બધો વાઢવા તો તું કે ના પાડે છે?
હું નહીં વાઢવાની. પેલી વખતે મારે એકલી વાઢવા પડે તો હવ હું આવવાની જ નહીં ને મન થતું જ નહીં, મને
પણ એ બધો
હા, અમે એકલા જ રોટલા ખાઈએ છીએ, તમે તો રોટલા જ નહીં
થતું જ નહીં, મને થતું જ નહીં.
પણ એ બધો આવશે, પણ તું કર હોભળ કે તું
ખાતો.
એ બધો જો મારે નહીં આવવું. હું તમે પેલા ના નથી પાડી કે હું નહીં આવું ઘઉં વાઢવા.
જોયો, હું એ નહીં જાઉં.
પછી એક ઘઉં વાળવા જ પડે, કોણ વાળશે તા?
ત્યાં ઘઉં વાટવા હોય તો કોઈ મારા લેવા આયા છે? ના ના, મારે એકલી ખાવાના છે? વાત કરો છો.
કે આપણે તમે આપ જ વાળવું પડશે, કોણ વાળશે બીજું કોઈ?
અરે નહીં વાઢવા તો વાઢો ને, કોઈ ના તેલ પીવા જ જો બધો. મારે કોઈ વાઢવા બાઢવા નહીં.
તારા અમારા બે ભાઈઓને જ વાળવાના.
એ વાઢીને ખવડાવો તો ખવડાવો, લાયા છો તે ખવડાવવું એ પડે. વાઢો.
જોર આવે છે.
તમને જોર આવે, તમને તો કોઈ જોર નહીં આવતું.
પેલી વખતે ઉભો નહીં રહ્યો વાઢવા, પિયર નહીં જતો ને.
તે નાહી જાઉં,
એક
જોખમ હું
તમને કઈ જવાનું મને?
એક કામ કરો, તમે બે જણ ઊંઘી રહો ઘેર અને અમે જઈને બધું વાઢે ને બધું કામ કરે, બરોબર? હો
તમારે આપવું એ અમે કઢાઈ નાખશું ને વાઢિયા કાઢશું, બધું કરી દેવું.
હા હેડો, સોપલાઈ ના કરો. બોલો ના, હાવ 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 કરી રહ્યા છો.
આમ આવ્યો છો તે કોમ કરો લગા.
કરવું હોય તો કર ને, કોઈ મને તો થાક લાગ્યો, હું તો ઊંઘી. ના ના.
આટલા વળી ઘઉં વટાઈ જાય સારું છે કે? અલ્યા નાગજીભાઈ, નાગજીભાઈ ઓહ શું કરો કે શાંતિ?
હા Methabha આવો. આવો આવો, શાંતિ.
ઘઉં વાઢવા છે તાણે આ મુહૂર્ત કર્યું છે વળી.
તમારે?
આ તાણે કરી દે મુહૂર્ત.
હા, ના, આવી ગયા તો વાટવા જ પડી.
અને તમારે વાઢવામાં છે એમ જતી?
અમારે તો હજી હેર લીલી છે કે એટલે હજી પાંચ છ દાડા થયું.
હમ એવું છે?
ઓવે,
શું કરો કોમકાજ?
આમ તો આ કીધા ઘાસ ચારણ કરીને પછી વડનગર જવું અટાણું લેવા.
એવું છે?
ઓવે, હા
એ કોમ કરો કે હળો તાણ મારા આવો આજ તાણ પોતનાર અટાણું લઈ આવજો, એવું ચાલે એવું તો તો હું વળી હું કે મારો છોકરો ગમે તે કે છોકરાને બાયડીને મોકલો તમારે વાઢવાના થાય એટલે.
હા, તે બીજું કોઈ આવે છે?
હવે પેલા ખટાલા લાવે છે, પેલો ભાઈ શંકરને બધો હોય છે અને મારે ઘરનો બધો છે છોકરાને છોકરાને બાયડીને બધી એ.
હા તો હડો. હાર હા, આવતી હડો. હાથા કરીને વડનગર ખીતાણ આપણે.
હા તો તમે આવતા હો.
હાર હો, હા હા, ચોક્કસ ચોક્કસ.
હું કીધું આપણું ને સાળા ચાયલો છે ને મોવડાવાળા.
ઓહો, હાર હાર હો, હાર, હા હા હા, હડો હો.
હો જલ્દી આવો હળો. હળો આવું તો સારું છે.
આ પીને ઘઉં વાઢવા જો જો ઈ ફોન ફેંદી રહ્યા વગર, બેહી રહ્યા વગર.
તમારે જવું હોય જો, ના જવું હોય કોઈ ના સોટી રહો. હું તમને કઈ બોલું છું?
પણ હું આ ઘરનું કામ કરું છું તો તું એટલું તો કરાવરાવો પાહેન રહીને. કેટલો જણા ભાસુ એ બે જણા જ્યાસુ માર ઘેરથી જ્યાસુ તો પછી જોકો ઘણીવાર વઢાવો.
તે અમાર નહીં જ્યાં, તમારે એકલા જ્યાં છે નહીં જ્યાં.
પણ એમ નહીં કહેતી, પણ તમે જો તો થોડું ટોપું ના વધારે થાય, એક શાળો વધારે વઢા હ.
એટલે હું નડું છું? તારા બાપાનો ખાટલો સાર્યો હું મારા પિયરથી લઈને આવી છું.
અરે પિયરથી હું એમ શું કહું છું, પણ થોડું ઘણું ટોપું કરાવો. આજ ફોન નહીં જોત નહીં ચાલે
નહીં ચાલો, તારું કામ કરતી હોય કરે જા, બખડા ના કર. શાક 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 ચાલુ કરી છે.
તો લે તાર ઘરનું કર, હું જાઉં હેતરમાં.
પડી રહો મારો હું.
કશું કરવું જ નહીં, નહીં ઘરનું કરાવવું નહીં, હેતરમાં જવું. બસ આખો દાડો એ ફોન લીધો છે તે લઈને બેહી રહ્યો છો.
એટલે તારો ફોન છે, તારો ફોન લઈને બેઠી હોય તો તું કઈ શકું છું? મારો ફોન, મારો ખાટલો, મારી કેળીઓ, મારો ઊંઘું છે. તમારા હાની પંચાયત કોમ કરે છો
આવું તો હારીમાં આવ્યો, ઈ ના હુઈ રહેવાનું હોય
તે મારી માં છે તે શીખવાડો છે, મને ખબર પડે છે. ના ના નહીં અમારે ઉઠવું.
તો તાણે ઉઠો કે તાણે હુઈ રહ્યા આગળ. નેના મોઢા મારે બોલાય ના વધારે, એટલે હું કશું બોલતી નહીં. તમે હમણાં ગવાની ઉની ઉની રોટલે ખાવા બેહી જાવ ફટ દઈ.
તું નહીં ખાતી, તું નહીં ખાતી તે હું એકલી રોટલીઓ ખાઉં છું.
તે હું ઘરનું કામ કરું છું તો હેતરનું ના કરવું પડે, એટલું તો ખબર પડે આપણને.
આ સુધી તો હેતાનું કરતો તો શેમ આવા ઘરના ઉપર આયા આયો કરવો જ કરો ના કે તેલ પીવા જતો હે જોયો ને અંગાત મારો કોઈ વાઢું બાઢું નહીં.
હા, ઉની ઉની બસ બેઠો બેઠો રોટલે જ ખાવી છે હોય તો નહીં પિયરી તે તમે બેઠો બેઠો ખવડાવશે. આમ ટોપું કરો, ઉઠો. આવું વધારે બોલાવડાવશો નહીં મને, ખોટી લડાઈઓ કરશો.
હવે તું જ કર જાને ચકલેટ પટાક સબ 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 સબ.
મેઠાભાઈ, તમારે તો બધા ઘઉં હુકાઈ ગયા જબરા હો.
હા આ જો હું કા બળંગ નહીં થઈ ગયા.
અરે મજા આવે છે વાટવાની હો.
ના ગયા બધા ભાઈ.
અરે હોળી પેલા વાટવા હતા ખાટા ભાઈ, પણ આ તહેવાર તહેવાર બાયડીઓ કે તહેવાર છે તે પછી વાટશું.
હા
ના ના, હાર તહેવાર પછી જ અમુક વાટી નાખો છો વધારે.
મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, કહું છું તમારા છોકરાને બાયડીઓ વાયકણ છે કે ચોકણ છે?
હા હા ના ના હોય છે ને કેમ હોય છે હોય છે ને
હા હા, જેવું દીદી ખોવાની નહીં એટલે.
એટલે ખાટા ભાઈ શા પાણી લઈને આવશી તો વાઢો ને આપણે.
ટીણિયા અરે
વાટો.
હા બાબા.
લેવડા હોળી પડો હળો, હવે સારું છે, બેહી રહો હળો. હાલે એ નહીં આવતો તાર બાયડીને જોજો લે.
હા, એ આવું, ચા નાસ્તો લઈને આવું.
હાલે જલ્દી બોલાવો ને, આપણે પછી તડકા વઢાઈને આવું કેવું.
વાત સાચી.
હા તો એટલા તો વાડો
હવે ફોન મેલકી હેડ, હવે મેં મેલ્યો હમણાં. બસ ફોન આ હાથમાં નવીનો આવ્યો છે તે આ એવો બેહી ગયો છે.
અલ્યા નાગજીભાઈ વાટો કે હું જોઈ રહ્યા છો? વાટો યાર.
એટલે પણ એમાં છોકરા વાર્તા જોજે બાપો શું વળી આવે છે.
હા તારે
એ એ ઓળી બે.
અલ્યા મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, પાછા પોટલી પાછા ગુંજો આલજો થોડો.
હા હા કશું વાંધો બે માટે લઈ જજો.
આવો મને એક બોરો આલજો યાર.
બે બે આવશે કેટલો?
હા થાય હેઠ એવું થાય ને હું દાંતે લાવું છું બે. હા ઓળશો ને જોર આવે છે, તડકો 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 લાગે છે મને. હું પેલો દાંતે લેતો હો, બે દાંતે લેતો પેલો બીજું.
હા
હા હા અને હું કહું છું આ થોડું નેસું વાટજો.
હા લેતા હો. અને
હા
હા હા
હા ગઈ ગઈ લ્યો ભાઈ.
એ હવે લે, હમ કશી ખબર પડે નહીં. આ આ આ ભૂંડ ફર્યા હું વાટે છે.
અલ્યા ઝઘડો યાર ના કરવાનો, લેજો તમારે ઘર પાછી તૂટી જઈ તાને.
હરખું વાત, હરખું વાટો લે,
બાપા તડકો આ કેળા છે બાપા.
ખાટા હાડો હતી છોકરો આપણો નહીં કેતા તું તો લડ્યું ના
પણ આપણો હોય ને લડી ના ચાલે કે તાને.
હરખું વાટ.
મજૂરી કરતો લડીએ ખરા મા બાપ.
એ બાપા
નાગજીભાઈ
હા
ખણે આવે છે, આ જો ખણે આવે છે.
તું છોકરો છો, વાટ વાટ હેડ. આ ઓળી પૂરી કર્યા વગર ના પેલો હું દાંતે લેતો હળો. આ વાટ શું કર્યું છે લ્યા?
આ વાઢો છે ને બાપા,
હરખું વાટ, હરખું વાટ.
બાપા.
ઓટા વાગે છું હું.
એને ખણવાય છે
ખણે આવે બાપા, કેળ જોયા. હા
આ રોટલીઓ દોડી દોડી રોટલીઓ તો ગવાની જબરી ભાવે છે.
તો એ ખણજો એટલા કલો દાદા દાદા
બાપા કેળા છે.
વાટો તમે વાટો, મારી મગજ મારી કર્યા વગર જો. હળો ઓટું તમે વાટો, આ ઓળી પૂરી કર્યા વગર ઊભા ના થતા. તું કે હા કરો છો કરો છો બળજો બળજો.
ઓ બાપા રે,
આ શું કરો છો? હા
અરે જજો થોડા થોડા
હું જબર બાપા.
અલ્યા મેઠાભાઈ
મેઠા ભાઈ
કોમ નહીં કરતો લે.
રવા દો કઈ યાર.
આ જોજે શું કરી દીધું છે.
અલ્યા ભણેલો છોકરો તેવો જ હોય યાર.
આ ઘઉં ભાગી નાખ્યા બધા.
ભણેલો છોકરો અત્યારે બધો ભણેલો હોય છે.
મેઠા ભાઈ રવા દો.
આપણા શાક ઘઉં ભાગી નાખ્યા.
લે જો ઓળમો થજો જો
જજો તમે સાપોણી
પણ બાપા
આ
આવજો હજો.
વાળ
માથા પડ્યા છે, માથા પડ્યા છે.
જો સાપોણી આવજો વઢાઈએ જ બહાર.
લેડો.
આ લોહી પીધા એક વીઘો ઘઉં વાટવાના એમાં તો કેટલાય હેરાન કરે છે મને.
અલ્યા હરખી રીતે મજૂરી કરો કે લે ઘઉં વાઢો.
અરે રોટલા તમારે ખાવાના છે,
હું કેમ હું કેમ માર ખાવાના થયા તો? હું કેમ માર ખો છો તાન? હું
આ રોટલા તમારે ખાવાના છે બે ભાઈઓને.
અમુદા નાગજીભાઈ, હા એ મોબાઈલ નવા લાવે છે ને,
એ ડોહા નહીં ખાવાના.
ઓવે
એ મોબાઈલ ઈવન ખાવા હલજી રોટલા. કશું કર્યું નહીં, કશું કર્યું નહીં, બેહી જ રહ્યો.
વાઢો ઉતા કરો, ઉતા કરો અને પાથરા હરખા પાડો મેઠા ભાઈ યાર. તમારું હેતર છે ને અમારે ક્યાં ઉપાડે છે?
લે વાટ, હું આવું પેલું લેતો દાંતેડું વાટ હેડ.
પાછા અમારી ઓન મોકલતા ના હપાડામાં, નકર ભેટ વાળશી તમે આવજો.
હા ઓવા વાઢો નાગજીભાઈ વાઢો.
શું કેવું ખાટાજી?
કયું રોધી નાખો એટલે રોટલા કરી નાખો, તને શાક નો રોટલા કરી દો.
તમે તાણ શું કરશો? હું આખો દાડો ઘરનો લુગડો ધોઈ આવી, કચરા વાળ્યા, ગોદડા વાળ્યા, બધું મી કર્યું, તો એટલું બે રોટલા નહીં કરી શકો? હાલ બે વાહન ધોઈને આયા છો તમે.
તે ઘઉં વાટવા છો?
તમે જો કે પણ હું રોધું છું જો. હવ એમ ચાલશે મારે.
હું આડી જાઉં? ના ના, હું કરવા જાઉં? મારા ઓલે થોડી ઘઉં વાટું છું.
શું મારા બધાને ઓલે વાઢે છું? તમે શું કર્યું આખા દાડાનું? એ બે વાહન હાલ ગહીને આયા છો.
એટલે તમે તનનો તન હું કોમ કરી નાખ્યું? ખાલી ગોદડા વાળો લુગડો ધોયો છું.
પોણી બોણી હવારે હું જઈને ભરી આવી હવાડાથી જઈને કુવા ઉપરથી.
અને હવારો તો ફોન ફેંકો છો.
હાલ લઈને બેઠી એટલે તમને દેખાય નહીં. તને તાન તમે શું કરતો હતો? તમે તાણ ઊંઘ્યા કે કોણ ફોન જોતું તું? હું જોતી તે ફોનમાં હતી સિરિયલ, બહાર નથી સિરિયલ.
હું ફોન નથી ફેંકતી, સિરિયલ જોતી હતી.
મારી કાચી તાનો તમે તાર ફોન જ ફેરવી નાખ્યો છો.
એ કાશી કાશી ન કર, નકર ઝટકા વેરી ઊંસી કરી પસારે હત્તર વખત. ઓમ ઓમ
આમ હૈટી માઈટી સર રવા દે ને, હૈટી માઈટી સર રવા દે, ચોથિયા દોઈ જઈએ.
હાઈટી માઈટી હાઈટી માઈટી હાઈટી બીટી તારી મને કોઈ છે તારી મારી.
ઓ મને હું સમજે, મને તો હું સમજે છે એમાં એમ ના મતતી તો. આ બા
હું બેસો છો?
આ ઈ માથા ઓ ઘઉં વેસો
ઘઉં યાદ વાઈશું,
એક કોઈ કોમ ધંધો નહીં, આ તાગરતી ના ચાલ્યા છે તે કોઈ કોમ ધંધો નહીં. કેમ લડો છો?
ઘઉં વાટવા જાઉં કહું છું તે ના પાડું છું.
જોર આવે ભાઈ ઓન
તમે શું નહીં આવતો?
એકબીજાનો
આખો દાડો ફોન ફેદો છો.
એકબીજાનો નામ લ્યો છો, એ બે જણો જવાય તો
બા. હું હવારોની કસરા અરે કસરો વાળ્યો, અંદર ઘરમાં પોતું માર્યું, બધું હું કહ્યું તો એરે એરે ના જઈ શકે હેતરમાં. આખો દાડો બસ મારે જ કરવાનું.
તે કચરા પોતું કરીને જવું તું.
કોમ હળી મળીને કરો તો હું લડો છો?
એટલે તમે બેહી રહો ઘેર, તમે ઘેર બેહી રહો ઘેર.
હળી મળીને કોમ કરો.
ઉની ઉની રોટલે જ ખાવીશું. નાના
તમે તો શી દાઢી ખો છો તાણ?
શું જાય પણ શાંતિ રાખો. શું જાય તો હારો નહીં, શું જા?
તે કોમ કરીએ તો ઉનીએ ખાઈએ, કોમ કરીએ તો ઉનીએ ખાઈએ.
કે અમે શિયું નહીં કરતા, કરીએ જ છીએ.
ના ના મારી કાશી તમને તો જોર આવે જબ્બર.
કાશી કોના કાશી તો કાશી કાશી કે છે, કાશી કે છે, કા કા કાશી કે છે, કાશી કે છે.
પણ એ હા ખો કે શાંતિ રાખો, શાંતિ રાખો ભાઈ સાહેબ.
એ આઈ કાશી ને શું મારાથી એની છે, એની છે, એની છે.
એટલે પણ ઓમ ઓને મારા મેલાવો છે એમ કઈ બાયડીઓ જપો જરા, ઓમ થોડો મર્યાદામાં રહો.
મહિના છે ઘોઘરી દબાઈ
માટલામાં કોઈ છોકરું એ નહીં કરે કરી
એમ તો હા મારી જતા હું. ના ના એમ મારી જતા હું વાત કરો છો.
રો ભોગવો રો, મારા રાવ નહીં. તાર તાર ઘઉં એ વાઢો, ઘી વાળી રોટલી એ ખો.
પણ શાંતિ
મારા
એ મારા
રાખો
વા
ઠેલા આલુ ના હોય તો
બેટા, શાંતિ રાખો ભાઈ સાહેબ, શાંતિ રાખો. તમારા હા હારો ઘેર નહીં, ઘેર કોઈ છે નહીં, ના લડી લડી મરી જાઓ. હું તમને હાથ જોડું, શાંતિ રાખો બાપા. હું કરો લડો છો ખોટો? અને રિહાઈ નાખી દો કે બધું પટી જા. છો જાય તાર હારો નહીં, છો જ્યાં
ઘઉં વાઢો.
બધા જશે. હા તો એ ઠેલો મેલ દે, લાય.
હો.
જતી જવા દે.
શાંતિ રાખ કી તું એ શાંતિ રાખ બાપા. બે હોય એક બીજો અમે એક તું ઘરમાં બે ને એક તું હોય બે. અને હું બોલાઈને આવું તમારા હાહરાને. રીહે રીહે હું ના હસો ફટોફટામાં તો આવી ગયો મુને કમણા પાછે પડી પડી મરી જાઓ. બોલતો ના એટલે બેસા તું બેસા લડતો ના.
મુશિયામાં સાર ને સદવઈ કરવા આયા છે.
હજી હોમી બે મારી કાશી હોમી બે આમ જોક બે નાખો.
બધા બોલે ને ગોગડી દબાઈ હું એ નહીં કરી શકું એવી દબાઈ દે ગોગડી.
હા એમ ગોગડી દબાઈ જતી. હા
આટલા ઘઉં લઈ લે ને તો મારા વળી આટલું શાંતિ.
હા હા, અરે પટી જશે.
ખાટા ભાઈ અલે આ બેટા આવ્યો, આ તો એક કામ કરજે, આ બધું છે ને ભેગું કરજે બધું.
ઓહો
એટલે હા શું કીધું એવું તો હાર હાર ભલે આવ્યો હેડ, મોડો આવ્યો પણ.
વાત સાચી, પણ ઘેર થોડું કોમ આવી એટલે પછી
તારા પાસે મજૂરીઓ ફરડે માગશો.
બાપા ખાણે આવે છે.
અરે આવો આવો, ઘઉં અઢે છે. એ આવો
ઘઉં તો હકા વાટતા
આવો આવો.
હોભળો, ઘઉં તો હો વાઢો તો તાર વાઢો, પણ તમે ઘઉં વાઢો છો ને તમારા ઘેર બધા ઘઉં એ રહી ગયા.
હા વળી છે હું તું આથી તો લીધા પેલા ઘઉં છે વેરાઈ જાય, કોથળાય ભર્યા નહીં હજી તો.
અલ્યા રમણ ભમણ થઈ ગયું તમારે પેલી ઘેર બે છોકરો બૈરીઓ છે ને એ બથમ બથા થઈ છે, બથમ બથા થઈ છે, લડે છે યાર.
હે
ઓના ઘેર
ઓહા ઓના છોકરાની બૈરીઓ બે.
ટીણિયા, અલ્યા ઘેર કોક તારી બાયડી ને ઓની બાયડી બે જણા લડ્યો છે લ્યા.
હા
કેમ?
આ કી કર કીધું
અલ્યા હું હાલ ગોમમાં થઈ નીકળ્યો તો એ શિખર હાના બાબતથી લડે છે ખબર નહીં, પણ થોડો ઝપાડીને આવ્યો છું અને કહેવા આવ્યો તો
હા હા હા
એવું છે?
ગોમમાં જતો તો ને ભારી ગયો.
હોપડો બેઠા ભાઈ, ના હોય ને તો તમે ચાર જણા ઘેર જો, અમે આટલી ઓળ પાડી કાઢી હેળો.
હા જો અમે વાઢીએ છે
પોપડો અલ્યા હારો આ કોમનું જોર આવે છે ખાટા ભાઈ.
હા,
તો જે આ અગિયાર વાગ્યા છે જે આવી છે ઘેરથી
કશું વાંધો નહીં, તમે ચાર જણા જો હળો.
હા રળ અમે બોલાવતા આવીએ ને તમે એટલા માટે હો.
આ ઓળ પાડી દે જો હેળો.
હાર હાર જો તમે
વાટો.
ઝપાડીને તો આવ્યો છું, વળી પાછી તો બાથે પડશે તો લોથા પડશે.
એવું છે?
હાર Methabha જો હડો તમે હો, અમે વાઢીએ છીએ.
ભાઈ વાટો હો જે વાટો
હા
હાર હાર
હો.
હા, જો
આમ બધું ચા નાસ્તો લેતા આવીએ છીએ.
કશું વાંધો નહીં.
એ જપાડીને આવો શાંતિથી.
વાટો નાગજીભાઈ.
ફટાફટ જોજો, આ ઘરમાં ઠેકાણું ના આવે તાણે કે ભાઈઓનું
હા, આ તો આવું તારે નાગજીભાઈ એવું કરે કયો.
પેલા મેઠો બાપડા એકલા શું કરે?
બ્યો શિવ બ્યો
કયો કોક આ તો આ તો આમ બાછે પડી એમ કરતો હતો.
પોણી પર લા હેડ.
હું છે તમારા બેન, હું છે? હા તો મજૂર એક તો અમે બધા ઘેર પેલા ખેતરમાં કરી છે, તમે ઘેર બે જણા લડતા ચોપા કીધું વાત આજી છે.
નહીં પીવો બીજો પાણી.
ચીણિયા હોય બે જણો બાછે પડેલો, મારે તો એને પકડીને છોડાવે છે એમ કઈ તો આ તો પછી કીધું તાણે છૂટો પડે.
લગાડ શરમ કરો, શરમ કરો. આ બહેરોનો અવતાર તમે હું આ હાવખાઈ બધું વાઢીને મેક્યું છે.
એટલે ઘઉં વાટતા હોય એટલું સારું.
કોમ કરતા જોર આ કોમ કરતા જોર આવે છે, આ કોમો છુપાવે છે ને આ સરબીઓ કરે નકર કશું ના કરે.
એમનામ લડાઈ મરે સાહેબ.
કેવો ભાઈ એવું નહીં, આ બધું તૈયાર રોટલી પર મળે છે ને એટલે ઈયોનો હારો બધું જો ત્યાંથી પિયારણ લાવી વાવે છે ને, આ પોણત રાતમાં કરો ને ઠંડી રાતી, અને હવે આ વાઢવાનો આવી છે મય જોર આવે છે મને.
હા ભાઈ, બેઠા બેઠા ખવડાવો એટલે પછી શું થાય?
હા હારો
ઉપરનો કોમે કરતો નહીં, બીજા કોમે કરવા દેતો નહીં તમે લોકો. બાપા હું તો કહું છું એ બેવાને મેકલી દેતો, પણ એને બાપાની હોય ત્યાં બે રહ્યો.
અલ્યા પણ ઈયોને એટલી તો ખબર પડી જો કે વીઘો કહું છું, વીઘો વાઢવાના કહું હું તમને જોર આવે છે.
અને આપણે વાટે તો કોણ વાટશે? બીજા પરભારા વાટવા આવશે ઘરમાં.
અલે અમારે તો કઈ જોશું હું બપોરે હમણાં વહેલા આવીને હું કહું તમે બધોય આવો. તું કીધું રે હે?
તમે પડી મેલો, હમણાં આ બધું પડી મેલો તમે. હાલજો જીરો જુદું છે તો
અલ્યા પણ હું કરું, કશું કરતા જ નહીં. એ પેલો વીઘો પડી રહ્યો, પડતર પડી રહ્યો છે કયો. એ આ બે જણા એવા પાક્યા છે
હાલી જાઓ, જુદું હાલજો, કાઢી મેલો આ ઘરમાં તો સાપરો કઈ કઈ રહ્યું એટલે ખબર પડે આ છે જાતે કરવાનું થાય એટલે.
કે જિંદગી અમારે જ ઠોઠવેટો તમારી કરવાની અમારે બસ. અલે અમારે કીધું મને ને ત્યાં તો ઊંઘી રહેલો, મને કીધું દાંતેડો કરાવીએ છે તે ના જો બોલો તે મને હું ના જઉં કે.
છોકરાએ છોકરાએ શું કહેવાનું કયો?
એ ઘઉં બધા છે ને બે જણ પાસે વટાવો, ના વાટો જતો બે બે જતો, કોઈની જરૂર નહીં.
અબળે બેટા, જો વો બેટા મારી વાત અભળ, જો આપણે ખેતી નહીં કરીએ તો પછી આ આવું ને આવું તમારે જેવું બીજો કરશી તો પછી દોણા શોધી બચ્ચી કે શોધી થયું કહું છું.
બધાને આવું જોર આવશે તો પછી અનાજ ઉત્પન્ન થતી તો હા એ કોઈ મશીનમાં થોડું નીકળશે વાયા વગર.
હા
હા, બધાને આવું જોર આવશે તો કોમ કરતા.
અને આપણા
ઓહો ઓહો જોર આવે, ઓહો જોર આવે છે.
અરે એ મેલે લ્યા
ના ના, કોમ
બસ આ એ છોકરા
આ બાયડી
કરતો જોર આવે છે. ના ના, હમું તો બસ લડ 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 કરતા આખો દાડો બસ બોલતા નહીં એટલે બસ હમું તો મોઢું સૂંટું કઈ પેલું કઈ નાખ્યું છે.
અમુક બધું પટી ગયું હેડ. પ્રેમથી કયો, પ્રેમથી કે
કોણ બોલે કોણ બોલે તે
પણ તને ખબર પડતી નહીં, વાળની વાર ઘઉં વાળવા ગયા તો કચ્ચા કરે છે ઘેર બેઠો બેઠો.
હું વંથા લે તો તું આમ કરે જ નહીં, તારું કોઈ આવતું નહીં.
તમે એ કીધું
તો મારો આવવાનો
એ આ ખા
એ લે લ્યા એ એ અલે આ પેલો ને એ
ઘઉં વાટવાના
મેં
આયા આવું ઓદરા જેવું છે મારે.
ખા ખબર પડતી નહીં ને.
તને ના કીધું કે વાઢવા આવ્યો છે તમ તારે ઓય ઘેર બેઠા કચ્ચા કરે છે, ખબર જ પડતી નહીં.
કોમ કર્યું બધું.
બાપ શું એટલે બાપ થઈને મારા મર્યાદા ના ઓળંડાય. હવે જે સહી બરોબર છે, જો તમારામાં પણી હોય ને તો આ ઘેર ના બેહી, એ ઘઉં વાટતી હોય ને આપણે ઘેર હોય, સમજ્યા સમજ્યા? એટલે થોડા સમજી જો.
હાય મને હાલ આગ્રહ છે.
એટલે ખાટું મેં ખાસ પીને આવ્યો છું.
હું તો લગી છો સોટું સાખી છે.
હે એવું ભાઈ પાછો પિતા શીખ્યો સારું, પિતા શીખ્યો છો જો.
નાટક હું કરો છો લ્યા? એક તો હળી મળીને કોમ કરતા નહીં, નાટક હોના ઉધું છે આ બધો.
હા હું ના છે ધંધા વળ્યા છો લે તમે.
તે બંધ કરો નહીં કરું મારતો જો.
લ્યો, આમાં આજકાલનો છોકરોને આ જ રપજ છે. કોક તમે થોડું ઘણું કહો ને એટલે આ ફટ લઈને ટણકો છોડી નહીં ગયો.
કશું બીજું કોઈ નહીં, આ ઘઉં વાઢવાના છે ને એ જોર આવે છે બધાને, શારો રહી ને જોર આવે છે. હમણાં જોજો ઘઉં વઢાઈને કોથળાઈ દે ને એટલે હતો નહીં તો થઈ જશે પાછો.
વાત સાચી, વાત સાચી છે.
હા,
લે જીએ છીએ વાઢવા.
આ તમે
વાઢવા.
કોમ કરી કરીને ખવડાવો છો કા?
ટનલેક મંડક હેડશો ને જો તમે.
કોમ કરી કરીને ખવડાવો ને એટલે આ રપજ થઈ છે.
ખરેખર વાત સાચી છે. આ બધું મેં તૈયાર કરીને આલે ને, મા બાપ તૈયાર કરીને આલે ને જેવું ભાઈ, એટલે આ ઓન મજૂરી પોકતી નહીં ને એટલે.
વાત સાચી છે, વાત સાચી ખરેખર.
હા હા,
તમે પડી મેલો ને આ બધું આલી દે છોકરોને તો તો કરે દહીં ઓને ખાવું હોય તો કરશે.
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત છે.
બોઢા પડા કોણ ના કરે કયો?
અલે આપણે કોઈ ટેકો કરીએ લ્યા, પણ સમજતો જ નહીં ને, કશું સમજતો નહીં.
એ શું સમજુ છું? આપણને તો લાગણી છે પણ યોન છોકરો નહીં ખબર પડતી એનું હું.
સાચી વાત છે.
હા બેટો, લોક આ હેચી તો હેચી કરતા જોર આવે છે.
એ ભગવાન, અલ્યા ખેતી નહીં કરીએ તો આ પછી આપણે શી રીતે આ જીવન જવ એમ કહું છું.
અનાજ ઉત્પન્ન ચોથી થાય મજૂરી કર્યા વગર. હા,
તો પછી તો મિત્રો જોયું, જો હાલ ઘઉંની સિઝન ચાલે છે. હું કેવું છે ઉભા?
વાત સાચી છે.
સાચી વાત. તો સુખ શાંતિ કોઈ પણ ઘઉં વાઢવાનો હોય,
કાઠો પડશે, તડકો લાગશે, તાપ લાગશે, બધું થહ, પણ ગવાની રોટલી ખાવે ને બે ત્રણ પળવાળી તો એ તો કોમ તો કરવું પડે મારા ભાઈ.
હા, પણ ઘઉં રોટલી ખાવી હોય તો હા કરવો પડે.
હો ભાઈઓ બુનો બધો દરેક ને કી તાણે અમે અમે જાતે વાઢે તાણે એટલે
હા, બધો ને ગરમી એ લાગશે. હા, આ એમ પોતે વાઢી છે રાત્રે. શું કેવું, એક બાજુ બેસી જાય ને ઓળમાં, ઓળ ના પૂરી થતા જ ઊભું નહીં થવાનું. કેવું રાખવો પડો, બરોબર.
ખેતી પ્રત્યે પ્રેમ રાખજો, કોમ હળીમળી કરજો. ઘરમાં બધા ના કોઈ પેલી કરે પેલો કરે એ બધું ના કરતા, હળીમળી કોમ કરજો, બરોબર?
હા હા, ઝઘડા ના કરતા.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ગવાટ હોય તો અવશ્ય બોલાવજો.
અને અમારે
અને પેલું બેલ આઇકન વાળું બેલ દબાવવાનું ના ભૂલતા.
આને પેલું બે લાયકન વાળું ઘંટડી આવે ને, ટીડિંગ નહીં બોલે ને. હા, જય માતાજી.
જય માતાજી.